ના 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 ના, શું આમ કરતા કેની બુક
કીધું ઉચકાવે નકો.
કઈકી હે કઈકી.
એવું છે?
કેનું હે?
મને
હમણાં તો અંગ્રેજીની વાત તો પેપર તો સમાજનું હે.
બ બ હાલ.
તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો ફરી પાછું સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે ડ્રોન ઉડાડ્યું ને એ બધું કરી લીધું ને અત્યારે રીડિંગ હાલે અને બહારથી ને કેન્દ્ર હતી કે શેની પરીક્ષા છે. અત્યારે જો રૂમ રીડિંગ છે. ઓય હરખી આ ગયો ગિમ્બલ ખેરાઈ જાય એવો જોજે.
ના કાકી એ.
હા તો હાલ આપણે એના હોસ્ટેલ બાજુ ડાયરેક્ટ જઈએ પેલા. તો ભાઈ પેલા આપણે એના રૂમ નંબર 201 માં જાય, ત્યાં હે ને કેવું રીડિંગ હાલે ત્યાં આપણે જોઈએ, પછી આમ આગળના રૂમમાં જાય, બરોબર ને? બસ કાં એટલે હું લે આને જ વાંધો જાય બધે. 201 માં આવી ગયા, બધે રીડિંગ કરે. બાળક વાંચવા નથી દેવાનું. શું વાંચો ક્રિશ? શું વાંચસ?
લખું.
શું લખસ?
બાકી બુક વિજ્ઞાન.
કેની? એટલે તને લખતા આવડે?
આવડે જ ને.
મને ખોટું બોલ્યો, આ તો દાખલો ખુલ્લો ગણિત નો જો.
આ ઈ રસ ચોપડો.
તો ક્યાં વિજ્ઞાનની પાકી બુક તું લખો?
અરે આ લખું. આ જો આ રહ્યું.
તું તો દાખલા લખસ એમાં.
હા,
ઓય ઈ લખસ એમ કે અહીંયા દાખલો જાય.
આ નીચે લખાઈ ગયા.
આ ગુજરાતીનું જોઈ લે.
મારે બધું ભેગું હોય એમાં.
એમનું હાલે. આ ખોટો છે, આ ગરકાના કામના.
હાલ હાલ.
કેમ નથી બેસતા બધા? હે દિવાલના ટેક્યા સાહેબ ખારા થઈ. શું વાંચસ? એમ વિજ્ઞાન કે તું વાંચસ?
પેપર હે. હે તું વાંચ, તું કરે.
તારે કેનું પેપર હે? લે બે એક ધોરણમાં ભણો વિજ્ઞાન નું એક સમાજ.
એ ઊભો થાય આમ સામું જો તો. હમણાં તો હનુમાન ચાલીસા વાંચતો હતો. પેપરમાં હનુમાન ચાલીસા પૂછાવાની છે. હોય?
એ તું શું વાંચસ? બોદર સમાજ.
સમાજ. હમણાં બારીએ ડોકા કાઢીને બેઠો હતો.
ઓલો જોતો હતી કે પાણી કે હરખું નથી છાંટતું, ત્યાંથી રાયડો નાખતો હતો. એટલે હું પાસે સંભળાતું હતું.
હા,
હાચન લેલા તું નો માય ન કાની.
એને
હાલો હવે બાજુ રૂમમાં જઈ આવું હો, જાવ ને. તો 201 માં તો ગયો, 202 માં. એ 202 માં કોઈ છે લા? હે જોઈ લે તો બાળક કેટલાક છે?
હા, હે તો ખરા છોકરા. હે 1 2 3 4 5 6 7 8 9 હે.
કેટલાક છે? 9 હે. 9 માં ભાંગલો ભાઈ નહીં મેળા. આગળના રૂમમાં 203 માં જઈ જા જલ્દી હો.
203 માં.
દોડ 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 દોડ, બાળક દોડતો દોડતો જઈએ. 201 કે 204 ની અંદર ખાલી 201 માં જાય, બીજા જાય ને એવું છે નહીં. એવું હોય છે તો પછી બીજા રૂમમાં જઈને પછી ક્લિપ લઈ જશે. 206 માં જાય. હાલ
હાલો, શું વાંચસ?
શું વાત છે જનીશ? હે અરે યાર અમારા વ્લોગ બનાવજો તમે.
કોમ્પ્યુટર હે,
કેમ કેમેરો કમ્પ્યુટર વાંચે જનીશ?
કમ્પ્યુટર વાંચે.
આ વિજ્ઞાન નું ખબર ગુજરાતી નું પેપર હે. વંચાઈ ગયું? કમ્પ્યુટર નું વાંચું.
વિજ્ઞાન નું વાંચવાનું ખબર સૂત્ર
વાંચું તું શું વાંચસ?
ઓય ઓ
વિજ્ઞાનના સૂત્ર
હેઠે જો, હેઠે જો, હેઠે હેઠે હેઠે.
વિજ્ઞાન હેઠે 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 હું હે? કાંઈક છે.
ઓય, ઓલો કીર્તનાવલી વાંચે.
કોણ?
સવાર પૂજા નથી વાંચતો, નટાળ વાંચે.
આનું ઉસકાઈ તો ઓય બાળક આનું ઉચકાઈ તો મુખ કાંઈક છે, કાંઈક છે, જો તો જો કાંઈક છે.
ઉચકાવતો નહીં, નકર માર ખાયો. ઉચકાવતો નહીં, નકર માર.
હું ન ઉચકાવું.
એ એ એ ના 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 ના, હું આમ કરતા કેની બુક
ઓલા કીધું ઉચકાવે નકર.
કલકી હે, કલકી.
એવું છે?
કલકી વાંચે.
હા, પકડાઈ તો ગયો. ભાઈબંધને મળી આવ્યો? હે, આવ્યો છે.
ઓલો બુસામિત, બુસામિત, બુસામિત.
આ પાઠ તો કઈ પણ ઈ કેમ વાંચીસ તું? ચાલુ હે.
કોને કીધું? હું તાર
એટલે હું તાર ક્લાસમાં જ ભણું, તાર પાછળની બેન્ચ જ બેહું. હે, તો 10 એમાં હો.
બાજુ બેન્ચી છે બેઠું.
હવે હાલતા તા હવે હાલ આ રૂમમાં એને જરીક વાસણી મસ્તી વધી ગઈ. વાંચવા માંડીને હામું જમા નહીં કર વિડીયો આવે ભાઈ.
વાય છારું હો, આ તારું કોરું પેજ જો, આ જો તો, આ વાંચે જો, આ જો વાંચે જો.
પા વાંચું પાછળનું,
હોશિયાર છે હે
લીટો વાંચતો લાગે.
આ પાછળનું
યાર, મનમાં બધું આવડી જતું હોય, તને ન ખબર હોય
વાંચ તો, આ હું લખ્યું?
સોનલ.
હું લખ્યું પણ હું સોનલ હવે.
વાયર વાંચું.
ને. એની
આ તો ઈ વાય ચાલ.
Sonal will draw to Rangoli will everything.
હે, હું કેવી ડે કેવી ડે
કેવું
Everything
evening કેવાય, એવરી ડે એવરી ડે કરે.
એવરી ડે ની યાર.
એ તું રેવા દે. એ તીર્થભાઈ, હું વાંચો હો? આ જોઈ લે, આ જો, આ જો,
બધા યાર હોશિયાર છોકરા લાગે.
આમ ઊભો રે. આ હે આઈએમપી પ્રશ્ન. આ ખાલી પ્રશ્ન લખેલા હે, તો જવાબ ક્યાંનો?
હે મનમાં
ઓ મોઢે આવડે. હા, મોઢે આવડે તો તું પાકું કરવા નથી બેઠો તો હું કરેસ તું? બેવું હે. વાંચ વાંચ કઈક. નથી વાંચવું?
બાળક તારે નથી વાંચવું?
હે ના, નથી વાંચવું.
તારે બધા રીડિંગ કરે, આ બધા હારી નથી કરી, આ બધા ડાયા છોકરા સંસ્કારી. હવે 206 માં ગયા ને જરીક મસ્તી કરી, 207 માં જાય ત્યાં હું હાલે બ્લોગ બનાવી.
હાલો, હું વાંચો એલા? હે વાંચેસ કે ઘડિયાળની મસ્તી કરતો તો?
સમાજ.
આમના હારી આમ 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 કરતો તો, જોતો તો હું બેઠો બેઠો.
ઘડિયાળ ઘડિયાળ મસ્તી બારી જ જતો હતો. કેટલું વાંચ્યું?
આ કે
હે પૂછું પૂછું
હે, એક જ પેજ વાંચ્યું?
આ
પૂછું નથી કાંઈ નહીં તો.
તો કઈ નહીં. તે કેટલું વાંચ્યું?
ખાલી નીકળતો.
એક નિબંધ વાંચ્યો. કેનું પેપર હે? અંગ્રેજીનું પેપર. બોલ તો ખરી, નિબંધમાં શું આવે?
એ નીલ,
I will become એટલે આપણે વખત સુપર બનાવીશું.
મારા મોટું થઈને બ્લોગર બનવું. હા, પછી આગળ બોલ. નંગા તો શું વાંચ્યું તેમણે? કેમ નિબંધ વાંચ્યું? હેડિંગ વાંચ્યું એવું છે. હા નીલભાઈ,
એ નીલ, નીલ શું કરસ તું? હું વાંચસ?
આ કંઈક મોટો
હું તારા યાર અક્ષર આ જોતો ફોકસ કર્યા માથે
નકશો યાર કેમ
ના ના ના, આવે આ એવું બધું ન કરવાનું હોય કઈ.
તો એમ નહીં તારે પેપર.
મને ના ના, હાલ હાલ દોડે.
હમણાં તો અંગ્રેજીની વાત તો પેપર તો સમાજનું હે. હાલે આમ આમાં હું ઉકલે તને?
યાર બાજુ વાળાને દયાથી હોય.
એ બાજુ વાળો એવો એની દયા હું આવે?
હે, બાજુ વાળાને તો આ ઘડિયાળ, આ ઘડિયાળ વાળા બધા ઘડિયાળ નાખી દો ની.
બાજુ વાળા.
એમને
હા.
તું એવી ડ્રાઈવર હો ભાઈ.
એ પેપર એના ચિત્ર દોરે, બોલો. વાંચો મેં કેનું પેપર હે? સમાજ નો.
રમેશ સાહેબ ને કહી દઉં જો.
હા, ઓ ત્રણ દિન રજા ભાઈ, મુંજાનું નહીં.
એસી માં દેસી લે હો.
આ પડીકર કરી નો દઈ. ગણિત નું પેપર લાગ્યા. આ અક્ષર તો બાકી વિરાટ કોહલી નહીં ટૂંકા પડે. બસ બહુ નહીં જોવાનું ભાઈ, પાપ લાગે યાર. તમે યાર ક્યાં?
આ જો આને હે ને આ ગણિત નું પેપર નથી ને અંગ્રેજી નું પેપર જોઈ લે. આ શું દોરે છે લા? આવું હોય ચિત્ર? આ બે કોરના હું દોર્યા? આ બે બાજુ હું દોર્યું?
ભાઈ બધાને બહુ દાંત નહીં કરવાના. આ ભાઈ બંધ, તું શું વાંચસ? સમાજ વાંચસ? એ તો તું લખત. ભાઈ હાલો હે ને હવે આ રૂમમાં બહુ મસ્તી નથી કરે. બધું હે ને કે આ રૂમમાં બધા સંસ્કારી છે, એટલે મેં ચલો બાજુના રૂમમાં જીતી ગયા. ત્યાં હે ને હું હાલ ચાલ પાણી મજા કેવું કેવું કઈક કઈક XYZ. તો હવે હે ને આપણે આ વ્લોગ ને અહીંયા જ પૂરો કરીએ. તો બધા રૂમમાં રીડિંગ ચાલુ હોય, અડધા 10મું અને 6 થી 8 ને પરીક્ષા છે. મેં તો ખોટા ડિસ્ટર્બ નથી કર્યો, એટલે બહુ બધા રૂમમાં ગયો નહીં.
એવું છે એમ ને?
હા, એવું છે. એટલે હે ને આપણે આ વ્લોગ ને અહીંયા પૂરો કરી નાખીએ. તો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.